બાપુની બોલો, ગણેશપુરી બાપુની.
હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં હશો? તો સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો મિત્રો, આજે તારીખ છે દસ જુલાઈ ને બે હજાર પચીસ. તો આજે એક ખાસ દિવસ છે અને એ છે ગુરુ પૂર્ણિમા. તો બધાને મારા તરફથી ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. અને હા, સાથે સાથે મારા ભાઈનો પણ બર્થડે છે, તો હેપી બર્થડે ભાઈ, તું જીવ હજારો સાલ. અને હા, માતાજી સુખી રાખે. તો મિત્રો, હું નાહી થઈ ગયો છું રેડી અને હવે જવાનો છે મંદિરે. તો મિત્રો, અમારા ગામમાં બે જગ્યાએ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. પેલું બાપા સીતારામનું મંદિર, બીજું અન્નપૂર્ણામાના મંદિરે. તો હું જવાનો છું અન્નપૂર્ણામાના મંદિરે. આમ તો આમંત્રણ બે જગ્યાએથી છે, પણ અડધા અમે જાઉં અન્નપૂર્ણામાના મંદિરે અને અડધા જઈશું બાપા સીતારામના મંદિરે. તો હું, મારા પપ્પા, પછી મારો નાનો ભાઈ, કાકા, આ બધા જઈશું અન્નપૂર્ણામાના મંદિરે. અને મારા બા, મમ્મી, કાકી, કાકા અને નાનો ભાઈ એ બધા જશે બાપા સીતારામના મંદિરે. તો ચાલો જઈએ. તો મિત્રો, પૂગી જશે મંદિરે. હવે કરી લઈએ દર્શન. તમે પણ કરી લઈએ મંદિરના દર્શન. હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. બ્લોગમાં કન્ટિન્યુ.
બાપુની! બોલો ગણેશપુરી બાપુની!
તો મિત્રો, કેવો લાગે વીડિયો અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ કરીને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી નવા બ્લોગમાં, ત્યાંથી બાય બાય.